Palsana તાલુકાના કારેલી ગામે અસામાજિક તત્વો દ્વારા આદિવાસી સમાજના સ્વ હસમુખભાઈ ધોડિયાની માર મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. જે આરોપીઓ હજી ફરાર છે એમને વહેલી તકે પકડવાની વાત કરવામાં આવી. જેના બેસણામાં આજરોજ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ, ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા, સોનગઢ તાલુકાના પંચાયત માજી પ્રમુખ શ્રી યુસુફ ગામિત, વાંસદા ઉનાઈ ગામના સરપંચ શ્રી મનીષ પટેલ અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના હિતેચ્છુઓ ભેગા થઈ બેસણામાં બેસી 2 મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી અને DYSP શ્રી સાથે સ્થળ પર ચર્ચા કરીને જે આરોપીઓ હજી ફરાર છે એમને વહેલી તકે પકડવાની વાત કરવામાં આવી.
ગુજરાત સરકારના ગૃહમંત્રી એમ કહે છે કે અમે કોઈ પણ ચમરબંધીને છોડવાના નથી અને વારંવાર સરઘસ કાઢવાની, વરઘોડા કાઢવાની વાત કરે છે, ત્યારે અમારો આદિવાસી સમાજ રાહ જોઈ છે કે આજે ગુનેગારોને પકડ્યા એનું સરઘસ વરઘોડો ક્યારે નીકળશે અને બે જેટલા આરોપી હજુ ફરાર છે એને ક્યારે પકડી લાવશે.
સુરત જિલ્લાના બારડોલીના આ કારેલ ગામમાં જ્યારે આ દુઃખદ ઘટના બની છે, હસમુખ ધોડિયાની કરપીણ હત્યા કરવામાં નાખી છે, ત્યારે કાયદો વ્યવસ્થા ગુજરાતમાં કથળી ગયો છે એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. અમારો તમામ આદિવાસી સમાજ આક્રોશિત છે. આજે શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યો છે. એની સાથે અમે સરકારને ચેતવણી આપીએ છીએ, સરકાર જો શાનમાં નહીં સમજશે તો હસમુખભાઈનું બારમું પતે પછી અમે સરકારનું બારમું કરવાની તૈયારી. આગેવાનોએ કીધું કે 10 લાખ કરતા માતબર મોટી રકમ આપીને પોલીસનું મોઢું દબાવવાની કોશિશ કરી છે, પરંતુ અહીંની પોલીસ તંત્ર દ્વારા આરોપીને પકડવામાં આવ્યા છે. અમે DYSP જે અધિકારી હતા એમને કીધું છે, જો પૈસાના જોરે તમારું મોઢું બંધ કરશે તો આદિવાસી સમાજ આક્રોશિત થઈને તાકાત બતાવીને તમારું મોઢું ખોલશે. આ માત્ર એક સમાજની વાત નથી, આ અસામાજિક તત્વો દ્વારા શાંત ગુજરાતમાં અને આવા ગામડામાં એક હક અને પગદંડો જમાવવાની વાત છે, અમે જમાવા દેવાના નથી. 12મા પછી જો આનું રિઝલ્ટ નહીં આવશે, જો વરઘોડો નહીં કાઢવામાં આવશે, બીજા બે આરોપીને નહીં પકડવામાં આવશે, તો અમે આખા ગામમાં, આખા ગુજરાતમાંથી લાખો આદિવાસીને ઉતારશું અને અહીં અમે આખું ગામ બંધ કરીશું.